હા, મારું વર્ષું કે બહેરા ના બોલ્યો હોત ને તો આજ હોમાલી ઓળમાં એ મારા હંગાત મજૂરી કરતી હોત. હજુ તો ઘેર જવાનું છે, ગાટાવા તો વાહણે એમ નહીં પડે, શું આણે ભરવાનું છે. બહુ કંટાળ્યો છું હવે તો. આ હાથની રેખાઓ જતી રહી. તું ચો જઈલી કાળી, હું કામ આમ કર્યું? તડકો એ મારો વર્ષો આમ તો જબરો પડે છે. અમે ઘેર જવા દે, હજી તો ઢોરવાનું એ બધું બાકી છે. અમે નહીં રહેવરાતું. હાથ તો મારા કાકાને લઈને જવું જ પડશે, મારે લાવવી જ પડશે એને. આ કાળી તો તું તો જઈ છે ને, પણ મારું મોત લાવી દીધું. હજી તો ઘેર જઈને કેટલું કામ બાકી છે. એ કાકા, અલે કાકા શું મર્યો લે?
હું ચાલ્યા તારો કાકો શું ખબર નહીં પડતી? આમ લગે આમ વ્યવસ્થિત બોલ.
કાકા હું વ્યવસ્થિત બોલું યાર, મારા અંગા ચડો આવીએ 15 મિનિટમાં.
હા, ચમ હું થયું? ચોકન જવાન છે અને ડાયરેક્ટ આ પોછરો ખેતરમાંથી આવ્યો, શું લઈને આવ્યો છે બધું?
કાકા આ તો બધું મેળવા દો, હાલ ઠેકોણા હોય હો પડ્યું. હું શું કહું છું, વાંચ્યું નહીં, મારી બાયડી જતી રહી છે રિહાઈને.
પછી કોઈ વાજ્યું છે તાણ જીબડો આમ કસાર ના રાખ્યો હોય તો વહેરો રહ્યું વળી.
પણ કાકા હું કરું, પણ હકની નથી રહેતી આ રહી.
એ તારામાં ડોળ નહીં હોય, તા હખણા રહ્યા નહીં હોય તમે.
હા, અમે જે થયું છે એ થયું છે, અમે આપણે સુધારવાનું છે. લઈ લ્યો કે હેડો જઈને આવીએ.
હા, અમે સુધારવાનું આવ્યું છે કે અમે સુધાર નાહી દઈ પછી અમે સુધારવાનું આવ્યું.
એ તો થઈ ગયું થઈ ગયું, હવે લઈ લેજો બાઈક આપણું, હેઠે જઈને આવીએ.
હા, આ બાઈક મારું થોડું લઈને જવાનું, મારામાં તો એક ડેકલી તે લઈ નહીં હોય.
એ તો કરાવીશું, હું ફૂલ કરાવી આલું છું તમને પીને જઈને.
2 રૂપિયા ના ખાવું પડી ગયા પાછું.
અરે 250 નું નખાવું
હા, સાફ કરી દેવા જમન થોડું.
એ તો સાપ લાવ મૂકી લો,
હા લ્યો, આ તો વળી બાયડી લેવા જવાનું છે.
બાયડી લેવા જવાનું છે.
વાત હાજો, આવો જીબડો પેલા રાખ્યો હોય તો બહેરો ના રે.
હું લઈ લઉં, તમે લઈ લેજો. હું નહીં બે કરી.
હા હેડો વાળો. ઢોકલિયા પેલી મારી પાઈ પાછી નાખે.
લે કાકા
આવું ને આવું કરો હોય બહેરો છો તો અમે આગા ઉભરો બેહવા દે.
ઉતાવળ
તાણ ચાલ હેડ. શ્યા કોમ છે?
સેલ નહીં કાકા?
ચાલ વાતો છે ચોકનથી ચાલ ભાઈ મારકી લ્યો, આખી કઈ મારી એકતા નહીં.
સેમ કાકા બાજી પકડજો.
આ દવા દે હાલો. અરે પીળો પકડ્યું હું.
હા
ભાઈ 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 ભાઈ,
કાકા તમે તો જબરી બ્રેક રાખો છો.
બ્રેક તો જબર રાખું છું, પણ તું આવી આવી બ્રેકો મારે ને તો પેલો ફરી વળશે ડોહો.
ના કાકા ઈવાન આપણે કોઈ નહીં બોલે એમ.
હા ભાઈ, પેલા તને ચેતન કરી દઉં.
હા હા
બાયડી કોઈ બોલે તો
બાયડીને થોડું બોલ્યો તો
આ આજ મને લાગે તને મારે મેલીને જવું પડશે એવું લાગી રહ્યું.
પણ ના, મને વિશ્વાસ મારી કાળી પડી નહીં. પપ્પા યુવાન તો નહીં કીધું હોય આવું.
નહીં કીધું હોય પણ ખબર નહીં, મારા જવું મારા વ્યવસ્થિત વાત કરી, તારામાં તો ડોળ જ નહીં, તું વાત જ નહીં કરે, મને ખબર હે.
એ મોત તમને હંગાત લાયો મોરી તા તમે ના ખવડાવ કાકા, ભત્રીજો નહીં તમારો વિશ્વાસ નહીં
તું મને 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 ખવરાય માર, મને ખબર હે. આગળ જા તું, તું આગળ જા ભાઈ, તું આગળ જા.
કાકા. લોકો દેખાતા નહીં, હારું શું જ્યાં છે?
આટલો તો પડ્યો છે પણ આમાં
અરે હેડો આવશે આગા પાછા થયા છે, ચોક જ્યાં છે. બેહો બેહો બેહો, આપણું જ ઘર છે, બેહો.
આપણું તો પણ પૂછ્યા વગર બે ગઈએ છીએ પછી મને પાછી થોડી થોડી બીક તો લાગે.
અરે હું નહીં બેઠો, કરીએ તો.
તમે કમ્પાઉન્ડ એવો કરેલો હોય એટલે વળી.
કાલ મારો હાહરો તોદરા શાક બનાવી દે, મારો હાહરો મેઠું વધારે પડી ગયું, ભગવાન થઈ ગયું છે મારા હાહરા. આઈને કયો બેઠો છે ભાઈ?
હો વેવાઈ આવો. પગે લાગી તારા હારા.
આવો આવો. અરે આ સોડી મારી ગયો એ જ.
હા, હું થયું, હું થયું?
હા, તો હું જે સોડી રેડ આવી તો કોઈ ઢોર માર માર્યો છે, કોઈ ઢોર માર માર્યો છે ને તે એટલા માટે તે સોડી નહીં મોકલવાની મારે.
હા, એટલા માટે જ આયા છીએ અમે. ખબર હતી મને, ખબર હતી આવું જ થવાનું. હેટ પાછું બેજો પેલા.
તાણ હેડવાન કરો તમે.
આ હું આ થોડું સમાધાન જેવું કરવું નહીં
અરે હેડવાન કરો ને, કશું કરવું નહીં હાલ, તમે હેડવાન કરો.
એ મને ખબર જ હતી, આ તારો જીબડો એવો હતો ને, આ વેવાઈ આવું જ કરવાના હતા, મને ખબર હતી.
કાકા હું નહીં હેડ્યો, તમે કઈ નહીં છો.
હા, હવે વેવાઈ વળગી પડ્યા, ખબર છે.
હા કાકા તમે મોરી તો મને બીક લાગે છે.
લેટ પાછું કેમ અને બીક લાગે તારે તો આગળ થવું જ પડશે એકદમ.
ના કાકા તમે થોડા મોરી.
મોર થઈને આયા હતા પહેરવા માટે.
ના કાકા તમે પેલા.
મને છોકરા આમ કીધું હતું એવું. એ ભાઈ કોક રસ્તો તો કાઢવો પડશે.
તો પાછા આયા, છોડી જ નહીં મોકલું હું.
હા, બે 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 હેડો
બોય લે, બોય બે જાવ, ઓને નજરથી કાઢો મારી,
હું નહીં બેહું, આટલો ચાલશે?
બોય તો બે હવા જાય તો હવે ઓઠો બે તાન થોડો.
ઓને નજરથી કાઢો મારે.
અરે ઉભો થાય, મોટો મન રાખ, પેન બે નહીં મેલ પાટું, હું બેઠો છું.
હા રાણો
પાગત ચાલી હું મેલું.
ઓય તો બેહું કહો.
એટલે આ ઓને સમજાવો તમે.
આ બેઠો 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 બેઠો.
એ ડોહો કીમ કરવા જા કા ભાઈ કીમ હોપાઈ કી ભાઈ આટલો તો મન રાખો, કારણ કે હું બહુ જાજુ નહીં થાય.
ચમ નહીં થાય? એટલે પણ હું છોડી મારા તો રમવા આલી છે કે હું કરવા આલી છે? હા,
પણ શું કરીએ, આ વને હું ઘણું કીધું પણ મોન્યો ના ને, આવું તો થઈ ગયું ઘણું.
આ જોજો આળું વાદળા જેવું જ બેઠું છે.
આ એ તો શેટી બે હાર્યો તમે કહેતા હતા એટલે
પણ શેઠી ઓમ ચેટલા બે માયસામ બે
વાત સાચી ભાઈ. હરખો બે છે
અરે તમે કયો એમ બેસી જાવ છો સર આપણે જેવો આલ્યો.
તાણ માયસામ ઉપરથી મારી આબરૂ કાઢી, વસ્તી વાતો કરે છે કે
એટલે હું તું આવું કર્યું, આમ હરખું બે. બોલો હું કરશું?
હરખું બે લે, બે હોય તો હરખું બે, થોડું વેકડું બે નહીં દબાવા.
પગ પગ દબાવ. હા લ્યો લ્યો.
આ દબાઈ નાખ્યું બધું નહીં તો
છોકરું છે બાપડું,
આવું ને આવું છોકરું. હા, અરે ચાર કઈ નાદાન રહે
નાદાન છે બાપડું. કોક તો રસ્તો કાઢવો પડશે કે.
તો કાઢો તમે, બીજું તો હું
પણ આ તો હોવરનો સંબંધ કહેવાય આપણે.
વાત આજે રાખ્યો હોવનનો એ
રાખશી રાખશી રાખશી, થોડા ઢીલા પડો.
કે અમે છો ટાઈટ છીએ તે ઢીલા પડીએ.
હા, એટલે થોડા આમ ગરમ થઈ ગયા હતા, એ તો ગરમ ઊનું ઠંડુ થવું જોવે આપણે.
વાતો કરો તો ભલા માણસ તમે.
મોકલજો કે નહીં, શું કરશો કે હડો, અમે તો લેવા આવ્યા છીએ તારા.
હું મોકલવાનો નહીં મા છોરી, બરોબર?
કેમ?
તાણ મોકલજો. હાજુ જવું હોય તો હાજા હેડો હરખી રીતના, ન પછી ખબર પડે કે રોમ બોલો, રોમ કરીને હેડવાન કરો.
હા, ના હારું એવું તો મોકલવું પડે.
આનું ન ખબર છોડી આવશે નહીં.
હવે મોકલો કે હવે.
તમે ગમે જેવું ઊંચા થઈને ગહરાઈ જાઓ.
ના ના, ઊંચું તો અમારે કોઈ થવું નહીં. ઊંચું શું કરવું પડે અમારે?
એક વખત મોકો તો આલો.
બધા મોકા જ આલ્યા છે કે વેગરું આટલે.
પણ પગદાભાઈ આલો થાક્યા છે.
નાહી દબાવા.
એમ કોઈ ઠા નહીં પડે હાકા. એમ કહેતો હતો ભાઈ કે જો હવે આટલી દોડની જવાબદારી હું લઉં છું, એટલે આ ઝઘડા બગડા નહીં થવા દઈએ.
કેવી જવાબદારી?
બીજું શું કરીએ?
હા,
હું તો રહું છું થોડો આગો, પણ વળી તો સંભળા હા તો દોડીને જઈએ.
એ તો સંભળાઈ રહ્યું. આ તો ના ઉઠે કોઈ મોટું મોટું દબાઈ પેલું કરે. તારા બધું ચેવાનું વરવાનું આવે છે
જેમ વરવાનું આવે એટલે આમ વેવાય આમ મર્યાદામાં રહેજો પાછા હો.
તાણે? તું તો હું હગો છે એનો.
કાકો શું મારા
એટલે કાકા જેવું રાખ્યું નહીં ને
તમે આમાં હદ વટાઈ રહ્યા છો હો વેવાઈ.
મોય વટાઈ જાય છે તે.
તાણ આમ બોલવામાં થોડું ઢીલું રાખો. અમે આમ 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 પોતા થઈને બોલીએ એટલે એનો મતલબ થોડો એવો હોય કે અમે તો આમ બોલો એમ હોભળી લઈએ.
તમે ઓય હાલો આવું કરો ત્યાં આવું કરતા હો.
તો આ જબરું કરીએ છીએ, વ્યવસ્થિત કરીએ છીએ, પણ
અરે નહીં મોકલે છોડી, આવું હોય એવું કરી દે એવું ને એવું.
અમે તો તમારે કેવું જ થશે.
ઓહો ઓહો, નહીં મોકલે તો હાલો
કાકો ને બે બગડ્યા છે. આજ જો બૈરું લેવા રહ્યો ને તો જિંદગી મેં કઈ નહીં પડો. શેટો રવા દે ને કાક તો ગયો રોય.
હેડવાન કર ભાઈ, ઉઠવાન કરજો.
અરે ધક્કો કને મેલો છો ત્યો?
હા તો અમારે વળી ઉઠવાન કરો.
ના ના, ધક્કો કને મેલો છો આમ?
અરે આ ઉઠવાન કર ને ભાઈ.
એટલે હું આ લાકડો અમે કોઈ ભાળ્યો નહીં તમારો એમ?
તો લાકડો થી તો હું જતે લાકડો હેડવા કર ને કે લોબુ કઈ ના આવ્યો હમણો.
ના ના, હોટો લ્યો છો એટલે. અરે અડી તો જોવા ખબર પડે.
આમ હેડવા કરો આમ.
એટલે આમાં ફાળી બાળી નહીં રે હમણાં, નહીં રે હમણાં.
અરે આ તું આ બધા, અરે આ તો તમ બધું આખદા આખદા
હાપુ તો ધોત્યું બોત્યું લેવા નહીં રે હમણાં ડોહા. બાયડી ના એટલા આમ હું જા બાયડી લેવા આયા છે થોડો પાઘડું મારું કાઢ્યું છે મને આખો.
મુજા કે
આ તમારું લ્યો કાઢી લ્યો. હું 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 તો લીધું.
લે તોડવાનું ચો આવે હો આમાં તો યાર તોડવાનું તો આવતું જ નહીં.
અલે તો
બેસ આમ.
એ કાકા, એ કાકા, કરો હેડો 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 હેડો.
અલે આ તારા આ હું થયું? અને અલે લડવું છે,
નહીં લડવું,
લડવું છે મારે.
અરે નહીં લડવું, પછી બેઠો કે તમે હેડજો.
અરે વેવાઈ વેવાઈ આ તો
ના ના, તમે હેડજો, મારા અંગત બેહો તમે, બેહો બેહો બેહો.
આ ગામમાં લઈ લઈને આવ્યો છું તે હેડવા મેલ ચાલ ને. અલે આ ઉભો રાખ, ઉભો રાખજે તો વેવાઈ બધું બાકી રહી ગયું છે એટલે ખબર પડતી નહીં.
આઈ જજે લે તું આઈ જજે. હેજા.
એ કાકા,
પકડ પકડ પકડ.
એ કાકા બેસ, એ કાકા બેસ, નહીં લેવી બાયડી જઈ કેટલે.
ના ના, હું થાય એટલે
હેડ હેડો.
મેલ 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 ખબર પડે મેલ મેલ. ના ના
લે હેડ તને તું આવ્યો
ના ના, હું સમજી ગયો મનમાં.
તો બચી ગયા ને કે છોડવા નતા, ફોજી ફોદા કાઢી નાખવા હતા વાળા તો બચી ગયા છે. આવો લેવા હવે ખબર પડે.
કાકા ઘર આવ્યું કાકા.
આવ તો આવી ગયું.
હડો કાકા. કાકા શેમ આમ પોળા પોળા થઈને હેડો છો?
આ બધું ફૂલી ગયું ને. તમે આ ચોક પાછળ.
એક વાલું કાકા તમે.
હા.
બેટા, મલમ બલમ ચોપડો તારે.
બોલો કાકા. કાકા ચોકન લગાવું?
જો ફાવે મલમ ચોપડો તો બધા ઠોચ્યું.
હા કાકા લગાવું. ઓમ ઓમ ઊંધા પડો કે કાકા, ઊંધા પડો થોડા.
અરે હું ઊંધા પડે, ઊંધો થી પાડ્યો તો ડોહાએ. બાય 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 બાય, ઓ ફૂલી ગયો.
ના કાકા, હું કાકા લેતા કોક ના હોય તો.
અરે ચોક વાટીને લાય, મરચો મરચો જેવું કોક.
કઈ બે હતા, હું જાઉં. હા
આવો જલ્દી હોય તો ફૂલવાડ દીધો મને.
ના, હું હુઈ જાઉં, મટી જશે તો કાલ હું નહીં આવતો પાછો, મારે ઘેર હજી ઘણું બાકી કોમ હો. આવજો.
કરજો, અમે એકલા કરજો. હવે ફૂલવાડ દીધા હું એકણ તો મને.